Hello everyone,
Welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
તો અમે આવી ગયા કચ્છથી રિટર્ન અને છેલ્લો છેલ્લો દિવસ કચ્છ અમે રોકાણા, પણ ત્યાં કાંઈ વિડીયો શૂટ નથી કર્યો કારણ કે મારું પીએચડીનું કામ આવી ગયું હતું.
અને જય
હવે એન્ડ ઉપર હતું તો એટલા એમાં
મગજમારી હતી ને કે એની વાત જવા દ્યો. એટલે અમે ઘરે જ હતા, જો કે ક્યાંય અમે ફરવા જવાના જ નહોતા અને ગયા જ નહોતા.
એટલે મગજ
ઘરે શાંતિ લેવા જ ગયા હતા, શાંતિ.
હા એટલે બસ, ના એટલે ઘરે જ હતા. તો પછી ત્યાંનું કાંઈ શૂટ કરવાનો ટાઈમ જ નથી મળ્યો. આજે સવારે પહોંચ્યા છીએ અહીંયા જુનાગઢ.
ને બધો સામાન લઈ અને બંસીને હમ સાડીને એવું લેવાનું હતું અને બધો સામાન ભર્યો ઘણું આમાં.
જુનાગઢથી જઈએ, આખી ગાડી ભરી પાછળની, આ બધું લઈને જઈએ છીએ હવે બામણવાડા.
હવે વેકેશનમાં સાતમ આઠમ કરવા
અને હમ એટલે અને બામણવાડા બધા રાહ જોવે છે કારણ કે અમારે બેને આજે બાંધવાની છે રાખડી, એટલે એના માટે એક્સાઇટેડ છીએ કે જલ્દી જઈએ અને બધા રાહ જોઈ.
રાખડી અને બધા રાહ જોઈ. રાખડી બાંધીએ ભાઈ, થોડીક લેટ આવશે.
હમ લેટ આવશે તો જઈએ ફટાફટ, બધાને મળીએ અને હવે સાતમ આઠમનું આ વેકેશન એન્જોય કરીએ. તો તમને પણ અમારી ફૂલ ફેમિલી સાથે વિડીયો જોવા મળશે,
અને ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ખાસ કરીને આપણે સો કે કરવાના છે, એટલે થોડોક સપોર્ટ કરો.
હમ તો જલ્દીથી કરો. અને કચ્છમાં ઘણા બધા લોકો મળ્યા અને એણે કીધું કે વિડીયો જોઈએ છીએ તમારા, ન્યાય લોકો ઓળખે છે, તો દિલથી હા ઘણા બધા લોકોના.
હા, અને ઘણા કે આવજો આવજો, એટલે એના માટે બધાને સોરી કે અમે ક્યાંય ગયા જ નહોતા, બાકી તો અમે આવે તો જ.
હા હા તો ચલો હવે.
ઘણાના મેસેજ આવ્યા, ફોન આવ્યા.
હમ ફોન આવ્યા પણ અમે પહોંચ્યા નહીં કારણ કે એક તો નાના ટાઈમ માટે ગયા હતા એટલા માટે. અને બસ હવે જઈએ ઘરે અને જલ્દીથી બધાને મળીએ.
બનાવવાનો
નહીં, રજા પડી ગયા.
છે તો સારું છે.
હા,
કેમ છો બધા, મજામાં? તો અત્યારે હું પ્લાન્ટેથી નીકળી ગયો અને કલી દીદીને આવ્યા છે, તો આપણે માયરા અને બે છે, તો આપણે એને મળીએ. હાય હાય, જય શ્રી કૃષ્ણ.
હાય કર. હાય, જય શ્રી કૃષ્ણ. આવડે મયુને કરતો મયુ?
એમ હા માયું આવડે?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. મજા આવે કે હા માયું? અત્યારે વાગ્યા છે સાડા અગિયાર. પ્લાન્ટેથી હું સીધો કલી દીદીને વંથલી તેડવા ગયો હતો, એમાં ફોર વ્હીલમાં આવ્યા અને માયરાને અત્યારે લાગી છે ભૂખ, તેને એક બીજા પાર્લે જી જ ભાવે. ક્યાં માયરા? તો માયુ તો ફટાફટ ઘેર જાય અને કાલે તો જો બધી ધમાલ હશે, હીરવા રાહ જોઈ તારી. હા એ હા, તો ફટાફટ જઈએ અમે. અને અત્યારે થઈ ગયું છે મોડું.
નીંદર આવે કે માયરા?
નીંદર આવે?
હા,
હા. કલીબેન નું સ્વાગત થાય છે. અત્યારે કેટલા વાગ્યા?
મને તો કોઈ બોલાતું જ નથી.
બાર થયા અને
આ મમ્મી આ મમ્મી તો પતલા જ થતા જાય મમ્મી તો.
આ તો હાવ પતલી થઈ ગઈ.
માયું
આ તો પતલી થઈ ગઈ. લાંબી થઈ ને એટલે. જો જો જો, એ રડશે જો તમારે બધાય પણ હાલ.
હે
હો હો ઓ ઓ ઓ ઓ
બંસી, આ શું થયું? તને જોઈને બી ગઈ કે શું છે?
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? તો ફાઇનલી થઈ ગઈ છે બામણવાળા મોર્નિંગ, એટલે કે સવાર સવારના મસ્ત વ્યૂ છે. જય શ્રી કૃષ્ણ બધાના. અને અહીંયા એકદમ ગ્રીનરી છે, કારણ કે અત્યારે માંડવી છે, બસ એકદમ પાટલા ભેગા થઈ ગયા એવું કહેવાય, એટલે બહુ મસ્ત થઈ ગઈ છે. એટલે એકદમ ગ્રીન ગ્રીન છે અને બધું ચોમાસાના લીધે લીલું લીલું થઈ ગયું છે, એટલે આમ જોવાની મજા જ આવે. તો બસ હજી હમણાં ઉઠ્યા અને થોડું ઘણું કામ કર્યું, થોડું કામ બાકી છે. અને હવે તો સાતમ આઠમ આવે છે, તો હમણાં ચાલુ કરવાની છે રસોઈ. તો જોઈએ રસોઈમાં શું શું કરવાનું છે, શું બનાવીએ આજે, એના માટે વિડીયોમાં બન્યા રહો. અને શું કરે છે અને માયરા આવી ગઈ છે, તમે જોયું જ હશે. તો માયરાને મળીએ અને કલી દીદી પણ આવી ગયા છે અને બીજા બધા આવશે બે દિવસ પછી. તો બન્યા રહેજો વ્લોગ.
તો ભાઈ ઉઠતા વેત જ આપણો વારો ચડી ગયો હતો અને હું, બાબુ બાપા અને દિનેશ કાકા ત્રણેય બંબા હારતા હતા, કેમ કે ઘરે પાણી વારવાનું હતું. કેમ કે વરસાદ થયો નથી એટલે થોડોક ઓછો છે, એટલે પાણી તો વારવું પડશે હવે આપણે. તો બધા નાસ્તો કરવા બેસી ગયા. માયરા એના વાળ તો જો. શું કે મંતુભાઈ મજામાં? એના તો વળી હા મજામાં. અને બધાય રોટલો ને છાસ વઘાર કા. હા હું ફોટો નહીં કરાવો, તારું ધ્યાન રાખજે.
તો કેમ છો બધા? મજામાં? તો અત્યારે હવે અમે લોકો કરીએ છીએ rakshabandhan, કારણ કે અમે કચ્છ હતા તો અમારી રાખડી બેયની બાકી છે.
celebration.
તો હા, તો બધા હારે ભેગા થયા, તો હવે રાખડી બાંધી લઈએ, તો કરી લઈએ celebration.
અને કલી દીદી પણ આવી ગયા. લેટ વિડીયો આવશે, બધા કહે કે આ કેમ કર્યું આવું.
રક્ષાબંધનનો વિડીયો થોડોક લેટ આવશે.
હું કે તમે આવતા રહ્યા તો મંગળવારે તો.
તો બધા રેડી થઈ ગયા, તો
હા હા, પૈસા તો તને
હાલ હાલ. ઓહો હો, એ માં
કા
દુખડા લે છે.
દુખણા નથી આવતું, ફૂટે ને.
આમ કરવાનું આમ. હા, હવે આમ અંદર આવવા દે.
ઢોકળા ફૂટ્યા નહીં તો આનો તો સોર પાડી.
હે દુખડા લે. નીચે જ હોય.
બે બાજુ દબાઈ.
આમ ના ના.
હીરવાના બાકી કે હે ગણાય. હીરવા ધ્રુજે કા હજાર દઉં ને તને.
હો હો દેવાના છે હો.
ના હવે આંખો બંધ કર, આંખો બંધ કર. હા, તને કા ધૂણે શું કઈ ને?
બધાય બધાય દઈ દો બધા.
હાલે, આંખો બંધ રાખ તો મજા આવે, બાકી નો મજા આવે.
જોઈ જોઈ.
આંખો ખોલ.
રાખી લે. આ બેન ના નણંદબા એકલા નહીં હાલે.
હાલે
બધાય બધાય રાખો, બધાય રાખી દે.
દે. બધાય તો તમને લઈને
હાલો પાછા ભાઈ, એટલે અમે ફોટા પાડ્યા હતા. તમે આપો.
મન તો કલીને કઈક દે.
બે રૂપિયાના સિક્કો.
સો રૂપિયા દે, સો રૂપિયા.
હા, સો રૂપિયા દે.
હાલો, દેવા પડે હવે તને.
હા, લાવો ભાઈ, રાખડી લાવો.
હવે રાખડી ન પડે.
સો રૂપિયા દે તો રાખડી બંધ, રાખડી પડે. હા, લાય લાય.
આય આય આય, બાદરું થઈ ગયું.
ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં.
પચાસ રૂપિયા મારા મારી હાલે.
સો રૂપિયા લાવ તો રાખડી મળશે, બાંધી. હાલો, ભલે બાંધી તો એમ ના લે, કઈ છે દેવા.
આય હાલે, તારા જમા જમા. પણ ઈ તો જઈ રમશું ને તઈ દઈ દે.
દઈ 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 જીતી દઈ.
હા,
હા,
જીતી જાય ને.
હું સાક્ષીમાં.
હારો તમારે કેમ નથી દેવા? જીતું તો તને આપો ને.
તો રાખડી બાંધી અને અમે લોકો ગયા હતા માંગરોળ, થોડું કામ હતું તો ત્યાં
દર્શિકાને લેવાનું હતું ઘણું,
તો જોવા માટે ગયા હતા. તો ત્યાં ગયા અને પહેલી વાર વર્ષો પછી, નાના હતા ત્યારે હું માંગરોળ જ રહેતી, પણ વર્ષો પછી માંગરોળથી અમે આટલી ખરીદી કરી નાખી માંગરોળથી. એટલે બધાએ લીધું, આમ બધાને ગમ્યું.
એટલે તારા માટે કે. અને માયરા એ હારે હતી, માયરા છે, મંતુ છે.
એટલે સિમ્પલ કુર્તી ઈ બે તો નાસ્તો કર્યો, બિસ્કિટ ખાધા. ઓલે ભાઈને બે દુકાનમાં તો પૂતળા પાડી નાખ્યા.
હા માયરા ક્યાં ક્યાં લઈ તો માયરા ના લ્યો.
નથી તમે
માયરા સુઈ ગઈ તો ત્યાં કઈ શૂટ ન કર્યું દોડા દોડીમાં, પણ સરસ મળી ગયું થોડુંક સિમ્પલ કુર્તી ને એવું બધાએ લીધું.
અને મંતવ્ય જોઈ લે, ચાલુ ગાડી.
ને હવે પાછી ફોન જોઈ ને
હમ જોઈ લે હેરન.
એની તો ડોરા જ કાઢે.
હા,
તો કામ કરો
તમારે કામ કરો અહીંયા.
તમારું કામ કરો.
તમારું ભાઈ અહીંયા. તો હવે જાય પાછા બામણ,
અમારે એકચ્યુઅલી મગજ છે ને અમારા પીઠિયા પરિવારનો બધાયથી ગરમ હોય ને તો અમારા મંતવ્યનો.
ગરમ થશે. તો હવે જાય પાછા ઘરે અને પછી પાછું જોઈએ હવે આજે શું કરીએ.
ગરમ
અઘરું કામ તો આ જીરાપુરી વણવાનું હે કા કાકી?
એ આ મારું અકૃત છે હો.
દકુનું કામ તો અઘરું જ છે. લાઈટ નથી આજ સવારથી, એટલે અંધારું અંધારું છે. હીરવા તાર નથી બનાવવું કા? તો સાતમની તૈયારી શરૂ થઈ ગઈ. અને અહીંયા જીરાપુરી.
પૂરી.
દકુ તો શું બનાવે? સેવ. અહીંયા ગાંઠિયા બની ગયા. વાહ મમ્મી ઝડપ કરી. હવે.
તો સાતમ આઠમની રસોઈ થઈ ગઈ છે અને આજે બધા આવવાના છે. તો વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.